નેહડાની માલિપા જાય ત્યાં બેઠા છે, એક ચારણને ઘેર જઈને બેઠા છે. કેમ ગયા છે? કારણ કે તો પોતે કવિ હતા અને બધા ચારણો જે ગોપાલકો હોય, રબારીઓ હોય, એમની પાસેથી જઈને વાતડિયું એ બધી ભેગી કરતા, વાતો ભેગી કરતા ને પછી બધું સાહિત્ય લખતા. અને એક ચારણને ઘેર ગયા છે, ત્યાં જઈને બેઠા છે, ચારણે વાત માંડી છે, બહાદુરીની, શુરવીરીની વાત માંડી છે એ ચારણે. અને એની એક નાનકડી દીકરી છે, અહીંયા જે દીકરીઓ બેઠી છે ને અહીંયા, એવડી નાનકડી એક દીકરી છે અને એ દીકરીનું નામ છે હીરબાઈ. હવે આ મહેમાન ઘેર આવ્યા છે ને, એટલે એ દીકરી એ બધાયને જમવાનું પીરસે છે. તાહળીમાં દૂધ લઈને આવે છે અને જમવાનું પીરસે છે. રોટલા, બાજરાના ટીપેલા રોટલા લઈને આવે છે અને જમવાનું પીરસે છે. અને જે મેઘાણીભાઈ છે, ઝવેરચંદભાઈ મેઘાણી છે, એમની નજર એ દીકરીની ઉપર ગઈ. 14 વર્ષની દીકરી, નામ જેનું હોનબાઈ. વય નાની અકલ વધુ ઉજ્જવળ જેના આચારજી, તો હિચરું માણા હાંભળા જે જે મદાતાર. એવી એક નાનકડી બાઈ, એવી એક નાનકડી દીકરી, 14 વર્ષની દીકરી જમવાનું જ્યારે પીરસતી હોય અને એ વખતે મેઘાણી ભાઈની નજર જ્યારે એની નજરની સામે પડે અને એમને એમ થાય કે ઓહો, પરમાત્માએ આને શું રૂપ દીધું છે, રૂપ રૂપનો કટકો છે, નાનકડી દીકરી કેટલી કોમળ છે, એનું રૂપ કેવું છે, કેવી રૂપાળી લાગે છે, હે પરમાત્માનું કુદરતનું સર્જન કેવું છે. એવી બહુ રૂપાળી દીકરી જ્યારે આમ પીરસતી હતી અને બધા હજી જમવાની તૈયારી કરતા હતા, ને હાક પડી, એ હાવજ હાવજ, ગામની માલિપા સિંહ આવી ગયો છે, ગામની માલિપા ડાલા મથો સિંહ આવી ગયો છે, એ ભુજાળો સિંહ આવી ગયો છે. હાવજ હાવજ એવી જ્યાં હાક પડી અને એ જે છોકરી હતી ને 14 વર્ષની, એ કન્યાના બે કાન ઊંચા થઈ ગયા. હે કે હા, બે કાન ઊંચા થઈ ગયા. ઝવેરચંદભાઈને પણ ઘડીક એમ થયું કે ઓહો હો, હાવજ આવ્યો ગામની માલિપા, હાવજ આવ્યો, સિંહ આવ્યો. તો કે હા, સિંહ આવ્યો. બીજી હાક પડી, એ હાવજ હાવજ, એ હાવજે કાબરીને મારી. ઓહો હો હો, હે કે હા, હાવજે કાબરીને મારી. કાબરી કોણ ખબર છે? એ જે છોકરી જે જમવાનું પીરસતી હતી ને એની વાછરડી હતી નાની, અને એનું નામ હતું કાબરી. અને એ છોકરીને એ કાબરી વાછરડી એટલી બધી પ્રિય હતી, એટલી બધી પ્રાણ પ્યારી હતી કે જેવું એ છોકરીએ સાંભળ્યું કે હાવજે કાબરીને મારી, અને એના બાપના હાથમાંથી કડિયાળી ડાંગ આમ કરીને ઝૂંટવી લીધી, ત્યાંથી દોડી. ઝવેરચંદભાઈએ કીધું કે અરે ભાઈ, જે ચારણભાઈ હતા એમને કીધું કે તમારી દીકરી આ ડાંગ લઈને ક્યાં દોડી?
એ ચારણે તેથી જવાબ આપ્યો તો કે ભાઈ કવિરાજ, એ મારી દીકરી તો પેલા કૂતરાને મારવા ગઈ છે ને ભગાડવા ગઈ છે. હે હા, કે આવા કૂતરા તો મારા દીમાં ઘણી વાર આવે ને અમારા જે ગામના જુવાનિયાઓ હોય ને એમને ભગાડી આવે. કૂતરો એટલે કોણ કૂતરો? સિંહ. સિંહને કૂતરો કહે છે. આવડી નાનકડી છોકરીને સિંહની સામે બાત ભીડે. પગ તળેથી જમીન ખસી ગઈ ઝવેરચંદભાઈ મેઘાણી. આવડી નાનકડી છોકરી અને સિંહની સામે બાથ ભીડે. અરે અરે, જમવાનું ન્યા ન્યા મૂકી દીધું, હરિહર કરવાના રહેવા દીધા અને ન્યાથી ઉભા થઈ ગયા. બધા કહે છે જમી લો જમી લો. અરે જમાતું હશે? નાની છોકરી સિંહની સામે બાથ ભીડવા ગઈ છે ને આપણે અહીંયા રોટલા ખાઈ તો આપણે ભૂંડા લાગીએ બાપ. એમ કરી અને ઝવેરચંદભાઈ મેઘાણી એની પાછળ દોડ્યા. પેલી જે છોકરી હતી હામ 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 કરતી દોડી અને બે મથોળ વાડ હતી અને કૂદી ગઈ અને પેલી બાજુ કડિયાળી ડાગ લઈને વિજવતી વિજવતી જામ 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 જાગ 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 કરતી. અને જ્યારે એને કડિયાળી ડાંગ વીજવી અને વિજવતી વિજવતી જાતી હતી, ત્યાં સામે કાબરીને મારીને સિંહ એની પાસે બેસી ગયો હતો. હવે એને લઈ જવાની તૈયારી કરતો હતો જંગલમાં ખાવા હાટું થઈને. પણ જે નાનકડી છોકરી રૂપ રૂપનો કટકો ઝવેરચંદભાઈ મેઘાણીને લાગતી હતી, એ નાનકડી છોકરી હવે જોગ માયા લાગે છે મેઘાણીભાઈ. જોગ માયા જગદંબાનું સ્વરૂપ જાણે લઈ લીધું હોય એમ. અરે આવડી નાની છોકરી અને આવું કામ? એ ન્યા જાય, આગળ ગયા અને ન્યા આમ નેજવું કરીને એક નાનકડો ટીંબો હતો એની પર આમ નેજવું કરીને ઉભા રહ્યા અને ઉભા રહીને જોયું, એ જે છોકરી હતી સિંહની સામે હાકોટા પડકારા હાકોટા પડકારા કરતી જાતી અને પોતાની ડાંગ કડિયાળી વિજવતી અને સિંહને બગાડવાની કોશિશ ન્યાથી કરતી. અને એકે એક રૂવાટું ઝવેરચંદભાઈનું ખડું થઈ ગયું હો ભાઈ, એકે એક રૂવાટું એમનું ખડું થઈ ગયું. અને એ વખતે, કારણ કે એ વખતે એમની પાસે પેન કલમ કાંઈ હતું નહીં, પણ એમના અંતરમાંથી જે કવિતા નીકળી
થર થર કાંપે. જ્યારે સિંહની ગર્જના થતી હોય અને એ વખતે આખું ગામ થર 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 કાંપતું હોય, પણ કેવું કાપે? વાડામાં વાછરડા, વાડામાં વાછરડા કાપે, કુબામાં બાળકડા કાપે, ઝાડ તણા પાંદલડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે, સૂતાને જાગંતા કાપે, જડને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે.